એક ગરીબ માણસ કાયમ માટે લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરતો અને તેના પર લક્ષ્મી માતા કૃપા કરે તેવી વિનંતી અને પ્રાર્થના કરતો. એક વખત દિવાળીના દિવસે સાંજે જ્યારે તે લક્ષ્મી માતાની પૂજા કરી રહ્યો હતો ત્યારે સાક્ષાત લક્ષ્મી માતા તેની સામે પ્રસન્ન થઈને હાજર થયા અને એક સોનાની વીંટી ભેટમાં આપી અને અદૃશ્ય થઈ ગયા. પરંતુ તે વીંટી સામાન્ય વીંટી નહોતી. બીજા દિવસે સવારમાં તેને વીંટી પહેરી અને મનમાં ધનવાન થવાની ઈર્છા થઈ અને ઘડીભરમાં તેની સામે સોના મહોરનો ઢગલો થઈ ગયો અને તે માણસ ખુશીથી નાચવા લાગ્યો. થોડી વાર પછી જમવાની ઈર્છા થઈ અને તેની સામે જાત જાતના ભોજન થાળ હાજર થઈ ગયા. તેને વીંટીના ચમત્કારની હવે ખબર પડી ગઈ એટલે એક આલીશાન મકાન વિચાર્યું, તે પણ તેને મળી ગયું અને ઘરમાં નોકર ચાકર અને તમામ સુખ સુવિધાની સગવડતા થઈ ગઈ. લક્ષ્મી માતાએ આપેલી ચમત્કારી વીંટીના કારણે તે સુખથી રહેતો હતો. હવે તેને કોઈ પ્રકારનું દુઃખ કે તકલીફ નહોતી અને ગામ આખા માંગ લોકો તેને માન સન્માન આપવા લાગ્યા. એક દિવસ ગામમાં જોરદાર વરસાદ સાથે તોફાન આવ્યું અને ગામના ઘણા ગરીબ લોકોના ઝૂંપડા હવામાં ઉડી ગયા. લોકો પોતાનો જીવ બચાવવા આમ તેમ ભાગવા લાગ્યા. એવા માંગ એક વૃદ્ધ સ્ત્રી તેના મકાનમાં ઘૂસી ગઈ. ત્યારે તેને અતિ અહંકાર માંગ રાડો નાખીને સ્ત્રીને કહ્યું, એ ડોશી કોને પૂછીને ઘરમાં ઘૂસી ગઈ? ત્યારે તે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે મારું ઝૂંપડું તો તોફાનમાં હવા સાથે ઉડી ગયું છે અને તોફાન શાંત થઈ જાય ત્યાં સુધી મને અહીંયા આશરો આપો. આટલા વરસાદમાં હું આ ઉંમરે વરસાદ અને વાવાઝોડામાં હું ક્યાં જઈશ? થોડા સમય પૂરતી વાત છે, પછી હું જાતે ચાલી જઈશ. પરંતુ તે અભિમાની માણસે તે વૃદ્ધ સ્ત્રીને ગુસ્સે થઈને ઠપકો આપતા પોતાના ઘરમાંથી બહાર હાંકી કાઢ્યા. જેવા વૃદ્ધ સ્ત્રીને ઘરની બહાર કાઢ્યા તેવી આકાશમાંથી વીજળી ગરજી અને તેના મકાન ઉપર પડી અને થોડી ક્ષણોમાં તો આખું મકાન બળીને ખાખ થઈ ગયું, શૂન્ય, અને તેના હાથમાં રહેલી ચમત્કારી વીંટી પણ ગાયબ થઈ ગઈ અને તેનો બધો વૈભવ એક ક્ષણમાં તો ખેદાન મેદાન થઈ ગયો. થોડી ક્ષણમાં તે વૃદ્ધ સ્ત્રી તેની સામે આવી અને તેને મહાલક્ષ્મી માતાનું રૂપ લીધું. ત્યારે તે માતાની સામે કગરવા લાગ્યો, પરંતુ લક્ષ્મી માતા તેની સામે નજર કરતા મંદ મંદ હાસ્ય કરતા હતા. હવે તેને સમજાયું કે મદદ માંગવા આવેલા વૃદ્ધ સ્ત્રી બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મી માતા જ હતા અને તેમનું અભિમાનમાં અપમાન કર્યું છે એનું ભાન થયું. હવે તે લક્ષ્મી માતાને પગે લાગી અને કરગરવા લાગ્યો કે મને માફ કરી દો. મહાલક્ષ્મીજીએ કહ્યું કે તને મેં બધું આપ્યું પણ તારી લાયકાત નહોતી એટલે તું અભિમાની બની ગયો. જ્યાં નાના માણસોનું કે ગરીબ માણસોનું સન્માન થતું નથી ત્યાં મારી હાજરી રહેતી નથી. આટલું બોલતાં જ મહાલક્ષ્મી માતા અદૃશ્ય થઈ ગયા. આપણા ગુજરાતમાં પણ એક પ્રસિદ્ધ ભજન છે કે રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખાવ. આપણને આપેલા સુખમાંથી આપણે કોઈને સુખી કરી શકીએ એ ભગવાનની સેવા કાર્ય બરાબર જ છે. વાત ગમી હોય તો કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો.